હા હા હા, મારો મારો, હા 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 હા, વાહ વાહ વાહ, લે લે, મારો મારો, માર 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 એને માર. હાલ હાલ હાલ, ગયો ગયો ગયો, મારો મારો મારો, માર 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 માર, લે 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 લે, મારો મારો. એ ગાંડો થઈ જઈશ ગાંડો. હું પણ નકરું ફોનમાં ને ફોનમાં. મારો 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 મારો, તારો ભાઈ તારો ફોન. ગાંડો થઈ જાય આમના આટા મૂકી દેહો મૂકી. ફોનમાં ને ફોનમાં તમારું જીવન આમનામ વયું ગયું.
हाँ, इसको इसको मार मार इसको, साले को मार मार, बंदूक से मार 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 इसको. हाँ हाँ, बंदूक फेंक बंदूक फेंक बंदूक फेंक और उसका गला सी सोटी जा, मार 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 इसको, मार मार.
જો જો, બાવા હિન્દી હો, બાવા હિન્દી. હા હા, કઈ આવડે નહીં ને. માર ઇસકો માર. એલા ગાંડા થઈ જશો ફોનમાં ફોન મૂકને સાનો મનો.
હું છે એલા? હે, તને કેમ વાંધો પડે છે? તારી પાસે ફોન નથી એટલે? તારી પાસે ફોન નથી એટલે તું એમ કહે છો ને? હે, અમે ફોન રમીએ, આમ ફોન અમારો, અમે ફોન રમીએ એમાં તને શું થાય છે? હે?
એલા ભાઈઓ ભાઈ તારો નવાઈનો ફોન અને ઓલો જો ઘેટા જેવો તારો નો મંડાઈ પડ્યો. હે, માર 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 માર. જો જો તો, જેને ફોન ભાડા ન હોય એમ કરે. હા, આમ નામ ને આમ નામ શરીર એનું જો તું પઠ્ઠા જેવું થઈ ગયું ખાઈને ખાઈને. આ ઇસકો માર દે, માર દે ઇસકો માર દે. એ કાળિયા ગઠ્ઠડા, ઊભો થા ઊભો, કાક કામ ધંધો કર, કામ ધંધો કર કાક. નકરું આખો દિવસ હું ગેમ રેમા કરે, નકરું ફ્રી ફાયર ને. હે, કાક ધંધો બંધો કરો, આગળ જાતા તમને પસ્તાવો થશે. આ બીપીએલ પાસ છે ને એટલે તમે લીલા લહેર કરો છો. હું બીપીએલ મતલબ બાપાના પૈસે લહેર. અત્યારે તમારી પાસે છે ને તમારો પૈસો છે ને એટલે તમે લીલા લહેર કરો છો. બાકી હાથે પૈસો કમાઈને અને પછી ફોન લેતા શીખો તો કહેવાય કેમ ફોન આવે એમ. એલા એ, તું કરે એવો? હે, કરે એવો તું? એ બોલો, હું કરે આવ્યો ઈ એને ખબર નથી રહી. હું મારે તમારું હું થશે? એલા સોર આવીને તમારા પૈસા લઈને વયા જશે ને પછી ખબર પડશે. હું આવ્યો ઈ તમને ખબર નથી તો સોર તો સોરી છુપીથી આવે. ઈ બધું લઈને વયું જશે ને ત્યારે ખબર પડશે. નકરા ફોનમાં ને ફોનમાં રહ્યો માં. હું તમને એટલે કહું છું કે તમે કાંઈક ફોન મૂકીને અને કંઈક ધંધો બંધો કરો, ધંધો કરો, નકર તમે છે ને ભૂખ ભેગા થાશો પછી મને ન કહેતા. આ તો તમારો ભાઈ બનશું ને એટલે સલાહ આપું છું, બાકી આવી સલાહ કોઈ નહીં આપે. હજી તો હું કે કારે આવ્યો ઈ એને ખબર નથી. લે આનું હું મારે કરવું? જાડિયાનું ખાઈને ખાઈને નકરા જો પલંગ જ તોડે છે, બીજું કાંઈ કરતા નથી, આખો દિવસ ફોનમાં ને ફોનમાં.
એ પણ તારા બાપનું હું જાય? હે, તને કઈ જાય છે? શાંતિથી હું કામ આવ્યો છો ઈ મને કે ને, અને હાલતી પકડ, હાલ હાલ નીકળ. કેમ એલા? હે, આ ઓલો હવા પૂરવાનો પંપ મારો લઈ ગયો છો, ઈ ક્યારે દેવા આવવાનો છે તારે? હે, એટલી પંપ લેવા આવ્યો છું અને આવા ધક્કા ખાવા એની કઈ નવર્યા નથી તારે. છે ને જે વસ્તુ મારા ઘરે લઈ જાશો ને ઈ શાંતિથી દેવા આવજે. લે, એક વાર તો હવા પૂરવા દેવાનો પંપ અને વળી ઉપર જતા અમારે લેવા આવવાનો. હા, કાંઈ કઈ રીતનું? વાહ.
હે જાડિયા, તું પંપ લઈ આવ્યો તો ને? હે, મારા ભાઈબંધનો પંપ લઈ આવ્યો તો એ દી આવજે તું પાછો. આ જો ઈ અહીંયા ધક્કો ખાધો.
એલા ઈ તો મેં ભાંગી નાખ્યો, ઈ તો ભાંગી ગયો, હવે ઈ કાંઈ થોડો હારો રે. અરે ભાંગી ગયો? એમ કેમ ભાંગી ગયો? અરે સાના મનો પંપ લાય, નકર છે ને પૈસા આપે ના. આ મારા પપ્પા છે ને એને ખબર પડશે ને તો મને મારીને મારીને તોડી નાખશે. સાના મનો પૈસા લાય મારા, તને એટલે જ કાંઈ વસ્તુ નથી દેવાતી. એક તો જાડિયો છો, એ મારી ગાડી લઈ ગયો તો ખબર છે ને, ટાયર વાળી દીધું, પંચર કરી નાખ્યું તું. હે, વગર હવાએ પંચર, વગર હવાએ ગાડી હાંકી હતી મારી તે, ખબર છે ને તે? અને રિંગ બિંગ બધું આઉટ કરી નાખ્યું તું. તને કાંઈ દેવાતું નથી. એ પાડોશી સવો, પાડોશી અમારા. હા, તારે તમે કામ લાગી અને ક્યારેક તમે કામ લાગો. આ એકા બીજીનો વ્યવહાર હાંસવો પડે. એલા પાડોશી સવો થી આવા પાડોશી વાય ભાયા કઈ? હે, આ એક તો અમારી વસ્તુ લઈ જાવ છો અને ટાઈમે દેવા નથી આવતા, મારે તમારા ઘરે આવવું પડે છે અને હાસી સલાહ દી ત્યારે તમને ખોટું લાગે છે. હે, આ તો અમારા તો ઠીક છે, તમે પાડોશી છો, બાકી છે ને મારા ઘરે આવવા હોય ને તો એને ડિલેટ મારી દઉં, ડિલેટ. અરે તારી જેવા ખબરિયા હોય ને મારા ઘરે તો એને ડિલેટ નહીં, હું ફોર્મેટ મારી દઉં, ફોર્મેટ. સાની મિનીનો મને મારા પૈસા લાઈને ભાઈ, એટલે હું વયો જાઉં ઘરે અહીંથી. આ હું તારો અહીંયા કઈ ભાષણ સાંભળવા નથી આવ્યો. હાલ હાલ હાલ, મારા પૈસા કાઢ. આય કાળિયા, આ તું ન્યા હું ઊભો છો? હે, અહીંયા અહીંયા.
એ મારે નથી આવવું ન્યા, મારે ન્યા આવીને શું કરવું? મારે છે ને, મારે કાંઈ તારી પાસે આવવું નથી. અને આ મારો ભાઈબંધ છે ને, એ એને પણ તારે પૈસા આપવા હોય તો પૈસા આપ, અને નકર પછી એને જે હવા ભરવાનો પંપ લઈ ગયો છો ઈ આપ હાલ.
તારે ઈ કાંઈ નથી કહેવાનું હો, તારે કહેવાની જરૂર નથી. આ તો હું મારા ઘરે આવ્યો છું એટલે તને આવકારો આપું છું, અને તું વળી પાછો એમ કહેશો પૈસા આપ ને પંપ આપ ને. હે સાનો મનો, તું તે નકર હાલતો થા. એટલે મહેમાનને આવી રીતે વર્તન કરવાનું હોય તને ખબર નથી પડતી? આ પૈસાનો પાવર છે, પૈસાનો, મને ખબર છે બધી. આ એક દિવસ છે ને તું તે વગર હવાએ પણ સાયકલ રગડતો હતો, ખબર છે ને? હે હા, અને હજી કઈ તારામાં કઈ હજી કઈ ફેર નથી પડ્યો. હા, પૈસા છે, બાકી તું અહીંયા એવો ને એવો જ છો.
એ ભાઈ, તું છે ને કલબલ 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 કરમાં, મને મારો ફોન રમવા દે મને, તું જા હાલ અહીંથી.
એ ભાઈબંધ, તું એનું ખોટું લગાડ મને, એને તો એને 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 બોલવા દે ને, એને તો એવો ટેવ છે. પણ હું શું કહેતો હતો કે હલ્લે આપણે ક્યાંક હવે 3 દિવસ બાકી રહ્યા છે, તો આપણે ક્યાંક રખડવા વયા જઈએ હાલે.
ક્યાં રખડવા જાવું તારે? હવે રખડવા જાવું છે? હે, મારે કેટલું કામ છે ને હવે તને રખડવાની પડી છે.
પણ આમ જો એ મારા ભાઈબંધ, હું તને છે ને બધો ખર્ચો હું તને આપીશ તમ તારે, બસ ખર્ચો આપીશ, હારી ખાવાનું જમવાનું બધું હું તને મારું ટિકિટ ભાડું આપીશ તમ તારે. હે, તું ચિંતા ન કરતો, તારું ટિકિટ ભાડું હું આપી દઉં. પણ મારી હારી કોક હથવારો કોક નથી કે નહીં, એટલે તને લઈ જવાનો છે, તારે આવવાનું છે બોલ, અને મોજ કરશું મોજ.
અરે પણ પૈસા તું આપજે, બધું તું આપે, પણ મારો ટાઈમ કોણ આપશે? હે, મારે ઈ તો જોવું જોશે ને.
એ ક્યાં જવાનું છે, ક્યાં જવાનું છે? મારે મારે આવવું છે મારે. હાથી તને તારે આવવું તો તને કોણ ના પાડે છે, તું આવ ને, આપણે ત્રણેય જઈશું ને. એમાં શું થઈ ગયું, મારા પપ્પાની ફોર વ્હીલ પડી જ છે, આપણે ત્રણે હે ને મજાના વયા જઈશું. હે, થોડુંક થોડુંક પેટ્રોલ નાખવાનું છે, પેટ્રોલ નાખીને પછી વયા જઈ, આગે વયા જઈ આગે.
આ જવાનું ક્યાં છે? હે, જવાનું ક્યાં છે ઈ બોલ તું પેલા.
અરે જવાનું ક્યાંય નથી, આ ઓરું જ જવાનું છે, આફ્રિકા, લંડન, પેરિસ. હે, હમ હમ સબ ઘુમાએંગે સબ.
લે, આ તો ઘડીક વારમાં ગુજરાતીમાંથી હિન્દી, એમ લંડન ને પેરિસ ને અમેરિકા ને આફ્રિકા ને. હે, તને તો એમ હશે ને કે હું આફ્રિકા પહોંચી ગયો, ત્યાં તો ઇંગ્લિશ બોલે તારો દાદો.
હવે ઈ ભલે ને ઇંગ્લિશ બોલે, હે આપણે ખાલી શીખવું તો જશે ને, ને કે હાવ ગુજરાતી ન્યા થોડી હાલશે, ન્યા ઇંગ્લિશ આવડશે, English. I am fine, I am smoking, હે I am very bad.
હા હા, very bad, very bad.
I am Kaliya, I am Kaliya, Kaliya.
<laughs> વાહ ઇંગ્લિશ, વાહ, તમારું ઇંગ્લિશ હો પણ એમ છે. એ જાડિયા, તું પડ્યો રે સાનમનો, તને ક્યાંય નથી લઈ જવાનો. અને તને લઈ જઈને તો અમારા ટાયરમાં વારા ઘડી પંચર કરવા પડે. તને ક્યાંય લઈ નથી જવાનો અને કોઈ દી તને કહેવાનું નથી. અરે પણ મારા પપ્પા તમને ફોર વ્હીલ આપે તારે તમે જાશો ને. હેલા, એવું છે? આ જાડિયાને કીધું તાર પપ્પા ફોર વ્હીલ નહીં આપે એમ?
અરે મારા ભાઈબંધ, તું હું કામના ચિંતા કરા છો? ઈ જાડિયાને ફોર વ્હીલ બોર વ્હીલ કઈ હાંકતા આવડતું નથી કે નહીં, એટલે તને એમ કરે છે. બાકી તું ચિંતા ન કરતો, એ ફોર વ્હીલ ની ચાવી એક મારી પાસે છે અને એક મારા પપ્પા પાસે છે, બાકી કોઈની પાસે નથી. તું ટેન્શન ના લે. બસ હવે હું તને ફોન કરું ને એટલે તું ને આ કાળિયો બે આવી જજો, બરાબર છે?
હા હા, કાંઈ વાંધો નહીં. હજી તો મારે હજી થોડું કામ છે, હું આજ કામ પતાવી દઉં. હજી મારે કપડાં લેવા જવાના છે, વાળ કપાવવા જવાના છે, અને પછી આપણે નિરાંતે શાંતિથી જાશું. પણ તારા ભાઈને ક્યાં હવા પૂરવાનો પંપ લઈ ગયા છે, એ દઈ દે સાનો મનો. અને મારો કાળિયો ભાઈબંધ છે ને, એને મારે સાયકલમાં હવા પૂરવા દેવાનો છે પંપ, એટલે એ મહેરબાની કરીને કે એને જાડિયાને, તારા ભાઈને કે દઈ દે પંપ.
અરે તું ચિંતા ન કરતો, મારા પપ્પા છે ને એક ફોર વ્હીલ માટે હવા પૂરવાનું સ્પેશિયલ પંપ લાવેલા છે, એટલે તું ઈ તમ તારે લેતો જાય અત્યારે. અને ઈ જાડિયા તો હવે કોને ખબર છે ક્યાં નાખી દીધો તારો પંપ, એની ચિંતા ન કરતો તમ તારે. તને ઘરે કે એટલે તમ તારે મને ફોન કરી દેજે, હું તારા પપ્પાને બધું સમજાવી દઈશ અને નવો પંપ તું લેતો જા, બરાબર છે?
હા તો વાંધો નહીં, અને જ્યારે જવાનું થાય ને એટલે મને મારા ફોનમાં ફોન કરી દેજે પાછો, હને?
હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં તમ તારે. અને જે લઈ જવાનું હશે ને એ બધું તને તમ તારે કહી દઈશ, હું હું વસ્તુ કઈ કઈ વસ્તુ લઈ જવાની છે એમ.
એ ફાંકા મારતા બેન થાવ, ફાંકા મારતા બેન થાવ, કોઈ ક્યાંય જવાનું નથી અને કોઈને જવાનું નથી. હા, અહીંયા થોડા કાંઈ બધા નવરા છે. તો જાડિયા તું શું કામ કરાશો? હે, નવરા નથી, નવરા નથી કારણો તું સાનો મનો પડ્યો રે, તને કોઈ નથી લઈ જવાનું ક્યાંય.
હાલે ભાઈ, એને આવી ભાષણ કરી ને એલા ભાઈ, એને જવા દે ને. હાલ હાલ હાલ, આજે આપણે કેટલું કામ છે.
ના ના, આ જાડિયાને એકવાર તો મારે કેવું જ છે અને કેવું જ પડશે. આરો કાંઈ કામનો નહીં ને, ક્યાંય કામમાં નથી આવ્યો હજી સુધી ક્યાંય. એકવાર મેં 500 રૂપિયા માંગ્યા ને તો 500 રૂપિયા નહોતા આપ્યા. અરે પણ હોય તો આપું ને, ન હોય તો ક્યાંથી આપું? અરે પણ તારી પાસે કેદી પૈસા હતા અને કેદી આવશે મને કાંઈ ખબર નથી, પણ તું કોઈ દિવસ કામમાં નથી આવ્યો એટલું ખબર છે મને. હારા જાડિયા ખાવાટા.
એલા ભાઈ હાલ ને, એને અરે હવે નથી બહુ લપ કરવી, હાલ ને હવે, હાલ ને ઉતાવળ રાખને, મારે કેટલું કામ છે હજી ઘરે. હા હા, હવે તમે છે ને તમ તારે તમે જાઓ અને હું તમ તારે તમને ફોન કરી દઈશ, બરાબર છે?
સારું, ફોન કરજે જલ્દી. અને આ જાડિયાને ન લઈને આવતો હો તું પાછો. આ એકવાર તો જગ્યા હોય નહીં ને ફોર વ્હીલમાં.
ના ભાઈ ના, એની તું ચિંતા ન કર, તું તમ તારે ટેન્શન ન લેતો. આપણે ત્રણ જણાને જ જવાનું છે, બીજા કોઈને નથી જવાનું.
તો ભલે, નકર જાડિયાને લાવીશ ને તો હું નહીં આવું, ધ્યાન રાખજે. એ મારે આવવું નથી. હા, મારે ક્યાંય આવવું નથી, તમ તારે તમે જઈ આવો જ્યાં જાવું ત્યાં. એ અમે આમ થાય તને નો ક્યાંય લઈ જઈ. હાલી હું નીકળ્યો. અરે પણ મારે આવવું નથી, તમે લઈ જાવ ને તોય નથી આવવાનું.
એ હાલ ને ચિંટુડા, હાલ ને, હવે મારે ઘરે મોડું થાય છે, મારા પપ્પા કારું ને મને ગોતતા હશે. તું ઝટ આવ અને આ ઝાડિયાની વાત તો પૂરી જ નહીં થાય, ફાંકાળો તો છે, ફાંકાળો હશે પહેલેથી, ફાંકા માર્યા જ કરશે ને ખૂટશે જ નહીં. તું હાલ.
હા હા, હવે જાવું જ પડશે ને. એ મિત્રો, તમને એક વાત કહેવાની છે, અહીં ઓર આવો. હા તો મિત્રો, હું તમને એમ કહું છું કે તમે નવા મિત્રો આવ્યા હો, આ વિડીયો પહેલી વાર જોતા હો તો આ ચેનલને જલ્દી સબસ્ક્રાઇબ કરી દો. આ સબસ્ક્રાઇબની થોડીક જરૂર છે, બરાબર છે? અને સબસ્ક્રાઇબ કરવામાં હું કાંઈ જતું નથી, અમારે આમાં થોડીક મહેનત લાગી છે વિડીયો બનાવવામાં, અને પણ સબસ્ક્રાઇબ ઘટે છે, એટલે મહેરબાની કરીને મારા વાલા સબસ્ક્રાઇબ કરી દો આ ચેનલને અને તમારા મિત્રોને મોકલો આ વિડીયો અને એને કહેજો સબસ્ક્રાઇબ કરી નાખે.
હા હા મિત્રો, અને આ વિડીયો છે ને એને લાઈક તો જરૂર કરી દેજો હો અત્યારે. અને અમારા ભાઈબંધની ચેનલ છે તો એને એ કીધું એ પ્રમાણે સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબ કરવામાં તમને વાંધો શું છે? હાવ ફ્રીમાં સબસ્ક્રાઇબ થાય છે, બરાબર છે? થોડીક હેલ્પ થઈ જાય ને મારા ભાઈબંધની ચેનલને.
હા, અને આવા ને આવા વિડીયો મસ્તીના મસ્તીના આવે છે આ ચેનલમાં, અમે વિડીયો મૂકશું. અમારા મિત્રની ચેનલ છે, એમાં અમે બધાય વારાઘડી આવીએ છીએ. અને ચેનલને જલ્દી સબસ્ક્રાઇબ કરજો અને આગળ મોકલો. Tata, bye bye.